Hello friends, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 2026 બજેટ સ્પેશિયલ, જે તમારી કોઈ પણ એક્ઝામ હશે એમાં તમને ખૂબ ઉપયોગી થશે અને ચોક્કસથી આમાંથી તમારા પ્રશ્ન સોલ્વ થઈ જશે, ખરું ને ફ્રેન્ડ્સ? કેમ? અને હા, અત્યારે જે આ યોજનાઓની જાહેરાત કરેલી છે તો એના વિશે આપણે ડિટેલમાં યોજના એપિસોડમાં જ ભણીશું, રાઈટ? ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો હવે બિલકુલ પણ સમય બગાડ્યા વગર આપણે આજનું શરૂ કરીશું બજેટ સ્પેશિયલમાં. અહીંયા તમને અત્યારે બજેટમાં જે જાહેરાતો કરવામાં આવી છે એની સાથે સાથે બજેટને લગતા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ બધા જ તમને અહીંયા ખ્યાલ હું ક્લિયર કરાવીશ, જેથી કરીને તમને કોઈ ઇશ્યુ જ ના આવે, રાઈટ? અને હા, વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક શેર કરી દઈશ અને સાથે સાથે આ વિડીયોની લિંક તમારા મિત્રોની સાથે શેર કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, બજેટ એ ફ્રેન્ચ ભાષાનો શબ્દ છે. ભારતના બંધારણમાં બજેટ શબ્દનો ક્યાંય પણ ઉલ્લેખ નથી, પરંતુ ભાગ 5 હેઠળ આર્ટિકલ 112માં વાર્ષિક નાણાકીય પત્રનો ઉલ્લેખ છે. બજેટ એક વર્ષ માટે 1 એપ્રિલથી 31 માર્ચ સુધીનું હોય છે. બજેટ નાણાં ખરડા આર્ટિકલ 110 અને નાણાકીય ખરડા આર્ટિકલ 117નું મિશ્ર સ્વરૂપ છે. આ વાર્ષિક નાણાકીય પત્રક માટે આર્ટિકલ 266 હેઠળ સંચિત નિધિ, જેને આપણે કોન્સોલિડેટેડ ફંડ કહીએ છીએ, ખાતે મહેસૂલી ખર્ચને અને અન્ય ખર્ચને અલગ બતાવવામાં આવે છે. સંસદની મંજૂરી વગર કોન્સોલિડેટેડ ફંડમાંથી નાણાં ઉપાડી શકાય નહીં. નાણામંત્રી રાષ્ટ્રપતિની મંજૂરી લે છે, ત્યારબાદ જ લોકસભામાં બજેટ રજૂ કરે છે. હવે તમને ખ્યાલ હશે કે જ્યારે બજેટ શરૂ થાય એ પહેલા કઈ વિધિ કરવામાં આવે છે? તો હલવા સેરેમની, રાઈટ? ચાલો, નાણામંત્રી રાષ્ટ્રપતિની મંજૂરી બાદ જ લોકસભામાં બજેટ રજૂ કરે છે. તો તમને ખ્યાલ જ હોય કે હું એવું માનું છું કે તમને ખ્યાલ હશે કે બજેટ લોકસભામાં જ રજૂ થાય છે, તે એમ તમને ખ્યાલ હશે, રાઈટ? રાજ્યસભાએ એની પાસે માત્ર શું છે? તો મંજૂરી આપવાની સત્તા હોય છે, વધારે નહીં. અને 14 દિવસમાં એ પસાર થઈ જવું જોઈએ, નહીં તો એ પસાર થયેલું ગણાશે, રાઈટ? પછી બજેટ સરકારના આર્થિક બાબતોના વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવે છે. ભારતનું પ્રથમ બજેટ કોણે તૈયાર કર્યું હતું? જેમ્સ વિલ્સન. 7 એપ્રિલ 1860માં રજૂ થયું હતું. બ્રિટિશ સમયમાં સાંજે રજૂ થતું હતું. ભારતીય બજેટના પિતા કહેવામાં આવે છે જેમ્સ વિલ્સનને. પછી સ્વતંત્ર ભારતનું પ્રથમ બજેટ 26 નવેમ્બર 1947ના રોજ રજૂ થયું હતું. કોણે રજૂ કર્યું હતું? તો આર કે ષણમુખ ચેટ્ટી દ્વારા. જ્યારે પ્રજાસત્તાક એટલે કે આપણું બંધારણ અસ્તિત્વમાં આવ્યું એ પછી 28 ફેબ્રુઆરી 1950માં.
જ્હોન મથાઈ દ્વારા રજૂ થયું હતું, તો યાદ રાખી લેજો. પછી 1999માં નાણામંત્રી યશવંત સિન્હા દ્વારા બજેટ સાંજના બદલે સવારે 11 વાગે રજૂ કરવાની શરૂઆત થઈ. 2017માં 1 ફેબ્રુઆરીથી બજેટ રજૂ કરવાનું અરુણ જેટલી દ્વારા શરૂ કરવામાં આવ્યું. એટલે કે પહેલા સાંજે થતું હતું, 28 ફેબ્રુઆરી થતું હતું, જે અરુણ જેટલીના સમયમાં 1 ફેબ્રુઆરીએ રજૂ થયું. પછી રેલવે બજેટ અને સામાન્ય બજેટ, રાઈટ? તો બંને પહેલા અલગ થતા હતા. તો રેલવે બજેટને અલગ રજૂ કરવાની શરૂઆત કરી હતી તો એકવર્થ કમિટીએ ભલામણ કરી હતી. 2015માં વિવેક દેબરોય સમિતિએ ભલામણથી ફરીથી કમ્બાઈન થયું. ક્યારથી? તો 2017થી. યાદ રાખજો, આ તમારા બધા ઇમ્પોર્ટન્ટ બજેટને લગતા કીવર્ડ્સ છે, ફેક્ટ્સ છે, જે ઘણી એક્ઝામમાં પૂછાઈ શકે છે એઝ અ વન લાઇનર પર. જો કે ઇઝી તો પૂછાય નહીં, પરંતુ આ બધાનું મજાનું વિધાન વાક્ય કરીને તમને પૂછી શકે છે. સૌથી વધુ વાર બજેટ કોણે રજૂ કર્યું છે? તો મોરારજી દેસાઈએ. હવે નેક્સ્ટ ટર્મમાં નિર્મલાજી એની સરખામણી કરી લેશે. નિર્મલા સીતારામન, તેમણે સતત નવમી વખત બજેટ રજૂ કરનાર પ્રથમ નાણામંત્રી ભારતીય મહિલા છે, અરે સોરી, મહિલા નાણામંત્રી છે. તમને ખ્યાલ જ હશે કે સૌપ્રથમ બજેટ રજૂ કરનારા મહિલા તરીકે પણ એમનું નામ લેવામાં આવે છે. કેમ? તો સ્વતંત્ર પદ ઉપર, જ્યારે ઇન્દિરા ગાંધી પ્રથમ બજેટ રજૂ કર્યું હતું, પરંતુ તે સ્વતંત્ર પદ ઉપર ન હતા. આ યાદ રાખજો. 1921થી બજેટ આપણું ડિજિટલ બન્યું છે. હવે ભારતના ઇતિહાસમાં સૌથી બેસ્ટ બજેટ તો કયું? આર્થિક સુધારાનું અને સૌથી બેસ્ટ, જેમનું નામ વિશ્વની ફલક ઉપર બેસ્ટ ઇકોનોમિસ્ટ તરીકે લેવાય છે, એવા શ્રી ભૂતપૂર્વ વડાપ્રધાન, નાણામંત્રી એવા શ્રી સ્વર્ગીય મનમોહન સિંહ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું 1991માં, જ્યારે આખું વિશ્વ મંદીમાં સપડાયું હતું, પરંતુ ભારત મંદીમાં સપડાયું ન હતું અને એલપીજી મોડેલ લઈને આવ્યું છે. એની અત્યારે આપણે વિકાસના ફળ માણી રહ્યા છે, એ ક્યાંક ને ક્યાંક એલપીજી મોડેલને આભારી છે. તો ભારતની પાસે એવા બેસ્ટ નાણામંત્રી હતા કોણ? તો મનમોહન સિંહ. અને એમના સમયમાં રજૂ થયેલું બજેટ એટલે બેસ્ટ બજેટ કહેવામાં આવે છે, રાઈટ? સૌથી વધુ શબ્દોવાળું બજેટ એમણે વાપર્યું હતું. સૌથી ટૂંકું 1977માં એચ એમ પટેલ 800 વર્ડનું. નિર્મલા સીતારામન દ્વારા લોંગેસ્ટ સ્પીચ 2 કલાક અને 42 મિનિટની આપેલી છે. હવે તમારે મને એક કહેવાનું છે કે એક બ્લેક બજેટ એક રજૂ થયું છે 1977માં.
સોરી, ટૂંકું બજેટ નહીં હતું, પરંતુ તમારે મને બ્લેક બજેટ કોને કહેવામાં આવે છે, જ્યાં ખાધ વધારે હતી, કયા વર્ષનું, એ તમારે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેવાનું છે. હવે Budget 2026, એના વિશે આપણે થોડી કી ફેક્ટ જોઈશું. તો સૌપ્રથમ વખત કર્તવ્ય ભવનમાં રજૂ થયેલું બજેટ છે. મુખ્ય ત્રણ બાબતો જેની તમે થીમ સમજી શકો છો: લોકોની આકાંક્ષા પૂરી કરવી અને ક્ષમતા નિર્માણ કરવી, આર્થિક વૃદ્ધિ ટકાવી રાખવી, સબકા સાથ સબકા વિકાસ, દરેક દેશના દરેક નાગરિક સુધી પહોંચાડવું. આ તમારું પ્રૂફ છે, બરાબર? 1, 2, 3, બરાબર? અને બધું જ તમારું આવશે પીઆઈબી માંથી. કુલ બજેટ 53.5 લાખ કરોડ, મહેસૂલી આવક 28.7 કરોડ, મૂડી ખર્ચ 12.2 લાખ કરોડ. નવા ઇન્કમ ટેક્સ મુજબ 12 લાખની ઇન્કમ પરથી ઇન્કમ પર કોઈ ટેક્સ લાગશે નહીં. ક્યારથી લાગુ થશે? તો રનિંગ યરથી, રાઈટ? હવે મુખ્ય જાહેરાતો, તો કેન્દ્રીય Budget 2026-27 સાથે ભારતની ટેકનોલોજી મહત્વાકાંક્ષાઓ માટે એક નિર્ણાયક પગલા રૂપે ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન 2.0ની જાહેરાત કરવામાં આવી છે, બરાબર છે? આપણા ધોલેરામાં પણ સેમિકન્ડક્ટર મિશન છે, બીજા છ છે, રાઈટ? તો એ તમારે યાદ રાખવાના છે. બજેટમાં મેં અત્યારે એ કોઈ જ વસ્તુ કરાવી નથી તમને, રાઈટ? હવે આર્થિક વર્ષ 2026-27 માટે આઈએસએમ સેમી કંડક્ટર મિશન યાદ રાખજો. કેટલા કરોડની જોગવાઈ કરેલી છે? 1000 કરોડની. પછી ભારત વિસ્તાર યોજનાની જાહેરાત કરેલી છે. તો Bharat Virtually Integrated System to Assess Agriculture Resource. તો ભારત વિસ્તાર શેના માટે છે? કૃષિને લગતી બહુભાષી એઆઈ ટૂલ છે. ખેડૂતોની ખેતી પદ્ધતિ, પાક સલાહ તેમજ જોખમ ઘટાડવા માટે આધુનિક ટેકનોલોજી માટે એ માર્ગદર્શન આપવાનું કામ કરશે. આ તમારું પ્રૂફ, ભારત વિસ્તાર યોજના, બરાબર છે? તમને બધામાં મસ્ત મજાના મુખ્ય કીવર્ડ્સ આવતા હોય એવા ઇમેજીસ હું તમને આપતી રહીશ, જ્યાં જ્યાં જરૂર હશે ત્યાં. તો તમને ખરેખર ખૂબ મજા આવશે. એટલે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો અને જોડાયેલા પણ રહેજો. અને હું તમને બીજાની જેમ એક્સ્ટ્રા કોઈ જ વધારાની ખીટપીટ નહીં કરું. ઘણા લોકો છે ને બજેટ કરાવતા કરાવતા સૌથી બેસ્ટ છે એમ કરીને પેન પછાડીને, બૂમો પાડીને, ઘાંટા પાડીને રજૂ કરતા હશે, પરંતુ હું તમને એવું કશું નહીં કરું, કારણ કે હું તમને ટુ the point, ભલે વિડીયોની લેન્થ નાની હશે, કલાક દોઢ કલાક હું નહીં ખેંચું, કારણ કે એ લોકો એ બધું કરશે, એ બધી બાબતોમાં ટાઈમ પાસ કરીને તમને વિડીયોની લેન્થ વધારી દેશે. એમનો ઇન્ટેન્સ ફક્ત બીજા જ હોય છે, રાઈટ?
ફ્રીમાં આપીને વિદ્યાર્થીનો ટાઈમ બગાડવા, પરંતુ હું તમને એકદમ ટુ the point કરાવીશ. હવે ભારતની દરેક rare earth permanent magnet સ્ટ્રેટેજીની જાહેરાત કરી છે, જેમાં કયા રાજ્યો છે? તો ઓડિશા, કેરળ, આંધ્રપ્રદેશ, તમિલનાડુમાં રેર અર્થ કોરિડોરની જાહેરાત. એમાં 6000 MTPAની સંકલિત REPM બનાવવાની ક્ષમતા કરવામાં આવશે 5 વર્ષમાં. આ હવે આપણે રેર અર્થ વિશે ચાલે છે. 5 વર્ષમાં 6400 કરોડના વેચાણ આધારિત પ્રોત્સાહનો માટે 7280 કરોડનો અંદાજિત ખર્ચ મૂકવામાં આવ્યો છે. ભારતીય ભૂસ્તર શાસ્ત્રીએ અત્યાર સુધી 482.6 million ton rare earth સંસાધનો શોધી કાઢ્યા છે, બરાબર? પછી રેલ ક્ષેત્રે તો high speed rail Mumbai Pune, Pune Hyderabad, Delhi Varanasi સહિત કુલ સાત હાઈ સ્પીડ રેલ કોરિડોર પર ધ્યાન કેન્દ્રિત કરશે. હવે તમારે એક્ઝામમાં શું પૂછાઈ શકે? તો હાલ જે સાત રેલ કોરિડોરની, હાઈ સ્પીડ રેલ કોરિડોરની જાહેરાત કરી છે બજેટમાં, તે કયા કયા છે, રાઈટ? એવું પૂછાઈ શકે છે. તો આ રહ્યું તમારું મુંબઈ પુણે, પુણે હૈદરાબાદ, હૈદરાબાદ બેંગલુરુ, હૈદરાબાદ ચેન્નઈ, ચેન્નઈ બેંગલુરુ, દિલ્હી વારાણસી, વારાણસી સિલિગુડી. આવી ગયા તમારા સાતે સાત high speed rail corridor. My government કાં તો પીઆઈબી કાં તો આકાશવાણી, એમાં જ્યાંથી પણ મને ઇમેજ અવેલેબલ થાય છે અને સારી ટુ the point વાળી, એ બધામાં ઇમેજીસ મૂકેલી જ છે ઘણી બધી, પરંતુ ઘણામાં માહિતીનો ઢગલો પણ છે. તો મેં તમારા માટે જે ઓનલી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કીવર્ડ હોય એ વાળી ઇમેજ કાઢી કાઢીને અહીંયા તમને પ્રૂફ તરીકે પણ આપી છે અને તમને યાદ રહે જોઈને એના માટે પણ આપેલી છે, રાઈટ? હવે આગળ ઉર્જા સુરક્ષા હેઠળ કાર્બન કેપ્ચર માટે 20,000 કરોડની યોજના અને લિથિયમ આયન સેલ ઉત્પાદન માટે કસ્ટમ ડ્યુટીમાંથી મુક્તિ આપવામાં આવી છે. આ ટ્રેન રૂટ યાદ રાખજો. પછી ફ્રેટ કોરિડોર, તો પૂર્વમાં દાનકુનીથી પશ્ચિમમાં સુરતને જોડતા નવા કોરિડોર, ફ્રેટ કોરિડોરની સ્થાપના થશે, યાદ રાખજો. નવી ત્રણ આયુર્વેદિક એમ્સ અને 17 કેન્સરની દવાઓને કસ્ટમ ફ્રી કરવામાં આવી છે અને નવી ત્રણ એમ્સ સ્થાપવામાં આવશે, યાદ રાખજો. કૃષિ ક્ષેત્રે કોકોનટ માટે નવી નવી યોજનાઓ બનાવવામાં આવશે. હવે તમને યાદ હશે કે ગયા વર્ષે મખાના ઉપર ફોકસ કર્યું હતું અને બિહારમાં મખાના બોર્ડ પણ બનેલું છે, રાઈટ? તો આ વર્ષે કોકોનટની ઉપર ભાર મૂકવામાં આવે છે. વિશ્વમાં ભારત કોકોનટનું ઉત્પાદન કરતા દેશોમાં અગ્રેસર છે, રાઈટ? એ તમને ખ્યાલ હશે. તો કયા ક્રમ છે એ તમારે મને કહેવાનો છે. એટલે વિશ્વમાં ભારત કોકોનટના ઉત્પાદન કરતા દેશોમાં અગ્રેસર છે અને એટલા માટે કોકોનટને પ્રોત્સાહન આપવામાં આવશે. તો એની સાથે સાથે ચંદન અને કાજુની પર પણ ફોકસ કરવામાં આવ્યું છે.
તો યાદ રાખજો કે કૃષિ ક્ષેત્રે તમને પ્રશ્ન પૂછી શકે, કૃષિ ક્ષેત્રે કયા પાક ઉપર વિશેષ ભાર આપવામાં આવ્યો છે? કદાચ એકલું કોકોનટ પણ પૂછે અને ત્રણ આપીને તમને નંબરિંગ પણ પૂછી શકે છે. તો યાદ રાખજો કે આ વર્ષે ખાસ તો કોકોનટ ફોકસ રહેશે અને પેલા બંને તો છે જ, ચંદન અને કાજુ, પણ કોકોનટ એ મૂળ ફોકસ કોકોનટ ઉપર રાખશે, રાઈટ? અચ્છા, તો કોકોનટ ડે ક્યારે ઉજવાય છે? તમને ખ્યાલ જ હશે, 2જી સપ્ટેમ્બર, યાદ રાખી લેજો. ઓરેન્જ ઇકોનોમી, તો આપણે ઓરેન્જ ઇકોનોમી માટે પડ્યા છે, રાઈટ? તો ઓરેન્જ ઇકોનોમી, જેમાં ખાસ કરીને એનિમેશન ગ્રાફિક પર ફોકસ કરવામાં આવશે, જે હેઠળ 2 મિલિયનથી વધુ, જેમાં 15,000, 15 સેકન્ડરી હજાર સેકન્ડરી સ્કૂલ છે, અહીંયા 15,000 છે, યાદ રાખજો, અને 500 કોલેજોમાં કન્ટેન્ટ ક્રિએટર લેબ બનાવવામાં આવશે. ઓરેન્જ ઇકોનોમી, તો ઓરેન્જ ઇકોનોમી વિશે તમે ક્લિયર રહેજો. અને આ ઓરેન્જ ઇકોનોમી પ્રશ્ન તમે સર્કલ કરી લેજો, સ્ટાર કરી દેજો, 5 સ્ટાર, 7 સ્ટાર, 9 સ્ટાર, જેટલા સ્ટાર મૂકવા હોય એટલા સ્ટાર લગાવી લેજો. આવનારી કોઈની કોઈ પરીક્ષામાં ઓરેન્જ ઇકોનોમી ઉપર પ્રશ્ન તમારો આવશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર રોકાણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જાહેર મૂડી ખર્ચ વધારીને 12.2 લાખ કરોડ કરાયો. એમએસએમઈ માટે સહાય, રાઈટ, કેટલી છે? તો 10,000 કરોડ, રાઈટ? અને એસએમઈ સ્મોલ ગ્રોથ ફંડ અને 2,000 કરોડનું સેલ્ફ રિલાયન્ટ ફંડ પણ જાહેર કરવામાં આવ્યું છે. પછી ઉત્પાદન ક્ષેત્રે અને ટેકનોલોજી માટે સાત વ્યૂહાત્મક ક્ષેત્રો પર ધ્યાન આપવામાં આવ્યું છે, જેમાં કયા કયા? તો બાયો શક્તિ એટલે બાયો ફાર્માસ્યુટિકલ શક્તિ, અહીંયા રહી ગયું છે લખવાનું, રાઈટ? પછી ઇલેક્ટ્રોનિક્સ, ખનિજ પ્રોસેસિંગ, કેમિકલ પાર્ક જેવા ક્ષેત્રો પર ફોકસ કરવામાં આવશે. એ સાત ફોકસ તમારે યાદ પણ રાખવાના છે. આ રહ્યું તમારું. પછી ખેલો ઇન્ડિયા મિશનને પ્રોત્સાહન આપવામાં આવશે, રાઈટ? તો પ્રશિક્ષણ કેન્દ્ર બનાવવા એક, પછી પ્રશિક્ષકોને સહાય કરવી, એ બધું એમાં થશે, રાઈટ? તો ખેલો ઇન્ડિયા મિશનને પ્રોત્સાહિત કરવામાં આવશે. એ સિવાય એક અગત્યનો પ્રશ્ન, શીમાર્ટ. શીમાર્ટ અંગે તમારે ડિટેલમાં આપણે આગળ ભણીશું. અત્યારે હું તમારા માટે શું કરું છું કે અત્યારે જે જાહેરાતો કરી છે એ બધી જાહેરાતોને હું તમને એક સાથે લઈને આવી છું અને પછી આપણે વન બાય વન બાય જે અગત્યનું છે એમાંથી, જેમ કે બાયોફાર્માસ્યુટિકલ્સ શક્તિ પ્રોજેક્ટની જે યોજનાની જાહેરાત કરી છે તો એના વિશે, શીમાર્ટ શું છે તો એના વિશે, એ બધી યોજનાઓ વિશે આપણે વન બાય વન ભણીશું અને સાથે જે જૂની પેન્ડિંગ ચાલી રહી છે એ તો ખરા જ.
શી માર્ટ, તો પહેલા તો સેલ્ફ હેલ્પ એન્ટરપ્રેન્યોર માર્ટ, યાદ રાખી લેજો પૂરું નામ, એની પણ જાહેરાત કરવામાં આવી છે. જો લખપતિ દીદી અને શી માર્ટ, રાઈટ? તો આ તમારું એક અગત્યનું પગલું કહેવાય છે કે મહિલાઓ માટે, અને ખાસ કરીને ગ્રામીણ ક્ષેત્રથી જોડાયેલી મહિલાઓને આનાથી ઘણો ફાયદો થશે, રાઈટ? પછી 15 પુરાતત્વીય પ્રવાસન સ્થળોને પ્રવાસી સ્થળ તરીકે વિકસાવવામાં આવશે. એમાં આપણું લોથલ ગુજરાતનું અને ધોળાવીરા બંને સામેલ છે. ધોળાવીરા એટલે ભારતની હેરિટેજ સાઇટ, યાદ રાખજો. 40મા નંબરની હેરિટેજ સાઇટ છે અને ગુજરાતની ચોથા નંબરની, એ પણ તમારે યાદ રાખી લેવાનું છે સાથે સાથે, રાઈટ? કેટલા સ્થળોને વિકસાવશે? તો 15. પછી બાયોફાર્મા શક્તિ, તો ભારતને બાયોફાર્મામાં ઉત્પાદનનું ગ્લોબલ હબ બનાવવું એ હેતુથી જાહેરાત કરવામાં આવી છે. આવનારા 5 વર્ષ માટે 10,000 કરોડ ફાળવવામાં આવશે. આ યોજના હેઠળ નવી 3 નિપર એટલે કે National Institute of Pharmaceutical Education and Research સ્થાપવામાં આવશે. નવા 5 મેડિકલ ટુરિઝમ સેન્ટર પણ બનાવવામાં આવશે, તેમજ નિમહાસ પ્રોગ્રામ શરૂ કરવામાં આવશે, બરાબર છે? તો આ તમારા જે એકદમ અગત્યના પોઈન્ટ છે એ બધા જ મેં તમને અહીંયા આવરી લીધા છે, જેથી કરીને તમારું બજેટ વિશેનો ખ્યાલ ક્લિયર થઈ જશે અને તમારું આખું બજેટ અહીંયા તમારું ક્લિયર રહેશે, રાઈટ? હવે આપણે આ બધી જે યોજનાઓ જાહેરાત કરેલી છે, અમુક વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, તો એના વિશે આપણે ડિટેલમાં વન બાય વન ભણતા રહીશું, રાઈટ? તો તમે જોવાનું ચૂકતા નહીં, Neha Educator સાથે જોડાયેલા રહેજો. તમને મજા આવી હોય તો વિડીયોની લિંકને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો નીચે, તો મને પણ મજા આવશે, મને પણ ઇન્સ્પિરેશન મળશે કે હું મહેનત કરીને બનાવું છું વિદ્યાર્થીઓ માટે ને વિદ્યાર્થીઓ એને welcome કરી રહ્યા છે, રાઈટ? ખરું ને ફ્રેન્ડ્સ? ઘણી વખત એ પણ જરૂરી હોય છે. કોઈ તમારા માટે કંઈક કરતું હોય તો તમારે એમને બિરદાવવું પણ જોઈએ. અને હું તો તમારો બિલકુલ પણ ટાઈમ વેસ્ટ નથી કરતી. મને એ વસ્તુ પસંદ પણ નથી કે વિદ્યાર્થીઓને ફ્રીમાં આપો છો એટલે આખા ગામની મલકની વાતો કરો, જૂનું ઉખેડો અને પછી નવું કરાવો. જ્યારે આપણે અત્યારે હાલ રિસેન્ટમાં આ વર્ષનું બજેટ જ ભણીએ છીએ, તો પછી આપણે એના વિશે જ વાત કરવી જોઈએ, જૂનાને એક બાજુ મૂકીને, જેથી કરીને વિદ્યાર્થીઓનો ટાઈમ વેસ્ટ ન થાય, ખરું ને? તો ચાલો મિત્રો, હવે રજા લઈશું. Thank you for watching my video. Bye friends.